પણ સાંભળો,
મેં કીધું તું કે પરેશભાઈ ધાનાણી હોત ને તો અત્યાચાર ન થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમને ખેડૂતોના દેવા માફ થાય તો કઈ વાંધો છે?
અરે હું રાજી હું, હું રાજી હું. ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
તમે અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
પણ તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ.
આ એને કીધું તું, એને કીધું ઈ થયું.
એને એમ કીધું તું હું હાલીને જઈશ. કેવી રીતનું ઈ થયું?
આનો પ્રકાર ન હોય, એને એ જ કીધું, એને એ જ કીધું.
તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડળીમાં ગોળ તો તમે ભાગ્યો તો છાયોના હોટલમાં.
હા,
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. ખેડૂતોના મુદ્દે વિપક્ષ પણ લડી લેવાના મૂડમાં છે અને પક્ષે જે અત્યારે રાહત પેકેજ જાહેર કર્યું છે, હવે એ મુદ્દામાં પણ વિપક્ષ આક્રોશતા બતાવી રહ્યું. રાહત પેકેજ નહીં, મફત પેકેજ જાહેર કર્યું છે, આ રીતના શબ્દો બોલવામાં આવી રહ્યા છે. ખેડૂતો સાથે મજાક કરવામાં આવી છે, પણ કેન્દ્ર વિષય તો ખેતી અને ખેડૂત જ છે. એ કેન્દ્ર વિષયને લઈને કોંગ્રેસની વાત કરીએ કે Aam Aadmi Party ની વાત કરીએ, બંને વિપક્ષ અત્યારે મેદાને છે. યાત્રાઓ યોજાઈ રહી છે, ખેડૂતો સાથે વાતચીત થઈ રહી છે. એ જ મુદ્દાને લઈને Paresh Dhanani વર્સિસ Gopal Italia થયું હતું. ગોપાલ ઇટાલિયાએ જે માંગણી કરી હતી, જે નિવેદન આપ્યું હતું, તેના પર પરેશ ધાનાણીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું કે આપ અને બાપ બંને એક થઈ ગયા છે અને તેમના પેકેજ છે એ નક્કી થઈ ગયેલા છે, પણ અમારા પેકેજ ખેડૂતો નક્કી કરશે. આ રીતની વાત પરેશ ધાનાણીએ કરી હતી. એ બંને વચ્ચેની પ્રતિક્રિયા જે ચાલી રહી હતી, નિવેદનો આમને સામને થઈ રહ્યા હતા, વિડીયોઝ વાયરલ થઈ રહ્યા હતા. ત્યારબાદ હવે ફરી એકવાર એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપમાં Paresh Dhanani છે, સામે ગોપાલ ઇટાલિયાના સમર્થક છે. હવે આ બંને વચ્ચે આ જ મુદ્દાને લઈને વાતચીત થઈ રહી છે. શું કામ વિરોધ કર્યો, કઈ રીતે વિરોધ કર્યો, આ જ મુદ્દાને લઈને ઓડિયો ક્લિપમાં વાતચીત થઈ રહી છે. સૌથી પહેલા તો નજર કરીએ ઓડિયો ક્લિપ પર. Paresh Dhanani અને સામે છે ગોપાલ ઇટાલિયાના સમર્થક.
પણ સાંભળો,
મેં કીધું તું કે પરેશભાઈ ધાનાણી હોત ને તો અત્યાચાર ન થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમને ખેડૂતોના દેવા માફ થાય તો કઈ વાંધો છે?
અરે હું રાજી હું, હું રાજી હું.
ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈને આત્મહત્યા કર્યાની વાત સાચી ખોટી?
ઈ 100% સાચી.
હે, આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
હા, તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું.
તો અમે તો ભાઈ 20 વર્ષથી કરીએ છીએ.
પણ ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
તમે અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
પણ તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ.
આ એને કીધું તું, એને કીધું ઈ થયું.
એને એમ કીધું તું હું હાલીને જઈશ. કેવી રીતનું ઈ થયું?
આનો પ્રકાર ન હોય, એને એ જ કીધું, એને એ જ કીધું.
તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડળીમાં ગોળ તો તમે ભાગ્યો તો છાયોના હોટલમાં 10,000 કરોડનું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા, હજી બેઠા છે, આવો ને. 4000 કરોડ રૂપિયા ખાઈ ગયા, 9 ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશનનો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા પાયોના.
અને અમે ક્યાંય ગુનેગાર હોય તો અમને
હોટલમાં હું જખ મરાવતા હતા.
તમે શું કરતા હતા એ કયો? ન્યા આપ
વિસાવદરની ચૂંટણીમાં ભાજપ હારે મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
આમ આદમી પાર્ટીના બે રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને.
અરે તમારી કરો ને.
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
15 દી થી ન્યા હતા. કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા. શું કરતા હતા? હું લઈને આવ્યા હતા?
સપોર્ટમાં આવ્યા હતા.
ભજન મંડળી હકાવવા આવ્યા હતા.
જે હોટલમાં હતા અહીંયા તમે પડીકું લેવા પહોંચી ગયા હતા. મગફળીનું 10,000 નું કૌભાંડ ખુલ્યું, એમાં તમારું નામ આવે. ગોપાલભાઈનો વિરોધ કરો માં તમારું નામ આવે. હવે તમારે વિરોધ પક્ષના હિસાબે ગોપાલભાઈનો વિરોધ કરવાનો હોય કે ભાજપ વાળાનો કરવાનો હોય?
આપ વાળા તમારા ન્યા બે રૂમ
વાળાનો વિરોધ તમે શું કામ કરો? તમે કોનો વિરોધ કરો?
અરે મારી વાત સાંભળો ભાઈ.
સાયકલ લઈને પદયાત્રાએ ગયા હતા, મોંઘવારી વધી ગઈ, પગાર ભથ્થું લઈને પાછા આવ્યા.
તમારું હા,
તમારે વિરોધ કોનો કરવાનો હોય? તમે ગોપાલભાઈ વાંહે કેમ પડી ગયા હો?
અમે
ગોપાલભાઈ ગુજરાતની જનતાનું સારું કરે છે.
ભાઈ, અમે આફત આવી.
મારી વાત સાંભળો, તમે તમારી ફેસબુક ની કોમેન્ટ, તમારી પોસ્ટ જોઈ લ્યો, તમારી 100 કોમેન્ટમાં 90 કોમેન્ટ ગોપાલભાઈના ફેવરમાં હોય તો.
અરે પણ હોય તો રાખો ને. અમે ફેસબુક નથી હાલતા.
રાખવાની ક્યાં વાત છે? તો 90 જણા રહ્યા કે કોંગ્રેસના, ભાજપના, આપના નથી. એ સામાન્ય જનતા છે, એને ખબર છે પરેશભાઈ સાચું હું ખોટું.
ફેસબુક ઉપર નો હાલે,
સોશિયલ મીડિયા, ડિજિટલ ઇન્ડિયા તમારા આખા તમારે જેની હારે ભરેલા હો, તમને જે પડીકા આપે મોદી, ઈ તો કે ડિજિટલ ઇન્ડિયા.
ખેડૂતોને મારવાનો હું તમે ઠેકો લીધો છે? વીઘે 8-8 હજાર રૂપિયા ભીખ મંગાવીને હું તમારે ખેડૂતોને આત્મહત્યા કરાવવી છે?
તમને જે પડીકા આપે ઈ જેમ કે ડિજિટલ ઇન્ડિયા. ખેડૂતોને આત્મહત્યા તમે કરાવો હો, વિરોધ તમે ગોપાલભાઈ નો કરો હો, તમે સરકારનો વિરોધ કરો ને.
હે, તમે ભાટાઈ કરીને હું ખેડૂતોને આત્મહત્યા કરાવવા માંગો છો?
તમે હું હવે તમે 10,000 કરોડના મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, સાયોના હોટલમાં તમારું નામ ખુલે છે.
અરે તો જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો.
હવે આત્મહત્યા તો તમે કરાવો. ગોપાલભાઈ તો ખેડૂતની હારે છે. Aam Aadmi Party તો કિસાનની હારે છે.
હે, આપ બાપ બે ભેગા થઈ અને હું ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાના તમે.
આમ આદમી પાર્ટીએ તો આવડી મોટી સભા કરી. આમ આદમી પાર્ટી તો કિસાન હારે. તમારા કયા નેતા જેલમાં ગયા ખેડૂત હાટુ થઈ?
એક માંગે ને બીજો દઈ દે એટલે હું બાકી બધા તાલી ઉપાડવાની.
અમારા નેતા જેલમાં ગયા. અમારા નેતા તો કિસાન હાટુ થઈને જેલમાં પડ્યા છે. લ્યો,
અરે તંબુરો નાટક કરીને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું તું.
ક્યાં ગીરવે મૂકીને? તો અત્યારે આમ અત્યારે લગી થોડા જેલમાં હોય ખેડૂત હારે, હજી જેલમાં એ અમારા નેતા.
હે, ખુલ્લા પડી ગયા એટલે પેટમાં દુખે.
તમે તો ભાજપ હારે હાથ મિલાવીને હેરાન કરો.
ન્યા કુલડીમાં ગોળ ભાંગવો તો ખેતીને હાન હુતક નું લેવા દેવા છે?
તમે ભાજપના જ માણા હો, ભાજપ આજે પડીકા લ્યો ને તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરો છો.
સમજ પડે છે? 8,000 રૂપિયા ભીખ થઈ, ભીખ.
હા તો ભીખ થઈ તો તમારે ગોપાલભાઈને સપોર્ટ કરવો જોઈએ ને, વિરોધ કામ કરો?
8,000 રૂપિયામાં હું ખેડૂતોની ભૂખ ભાંગે? હે,
ગોપાલભાઈએ તો આને તો 22,000 રૂપિયા હેક્ટરે આપ્યા, ગોપાલભાઈ તો 50,000 માંગ્યા હતા.
રાજકીય પાર્ટીઓની ભાટાઈ કરો છો, મૂકો આ બાપને કોંગ્રેસ પડતી મૂકો ને ખેડૂત થાવ, નહીં તો મરી જાય ખેડૂત.
ગોપાલભાઈએ તો 50,000 માંગ્યા હતા. તો તમે ભાજપનો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટીનો ન કરાય.
રાજકીય પાર્ટીની ભાટાઈઓ બંધ કરી અને ખેડૂત બનો.
રાજકીય પાર્ટી તો તમે અત્યારે રાજકીય ક્ષેત્રે કોંગ્રેસના લેવલથી જ વિરોધ કરો ને, તમે એમના વિરોધ કરો હો.
હે, ખેડૂતના નામે નાટક કરો છો, ખેડૂત બનો.
ખેડૂતના નામ ઉપર ચરી ખાવું હો તમે. સાયોના હોટલમાં હું જખ મરાવતા 10,000 મગફળીના.
ખેડૂતના દેવા માફ કરવા આવો પટમાં.
કૌભાંડમાં તમારું નામ ખુલે, બધી જગ્યાએ તમારા નામ ખુલે.
ગોપાલને કયો Paresh Dhanani એની સાળ પકડીને હાલશે.
ગોપાલભાઈ એક્ટિવ છે ગુજરાતમાં અને એનું મોટું નામ થયું, એના હિસાબે કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું.
થઈ જાય મરદ, થઈ જાય મરદ. કોંગ્રેસના 11 ધારાસભ્યોએ કીધું કે દેવા માફ થાય તો બધા અમારા પગાર જમા.
કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. અત્યારે ગુજરાતની જનતા એમ કહે કે વિરોધ પક્ષના હિસાબે Aam Aadmi Party છે, કોંગ્રેસ નહીં, તો કોંગ્રેસનું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે એ તમને નથી મજા આવતી.
5 જણા છો, પાંચે તો દેવાતા. હે, એ તમે કોંગ્રેસની ચિંતા કરો માં, ખેડૂતની ચિંતા કરો.
અરે વિરોધ કરો ને, તમારે જેનો વિરોધ કરવાનો એનો વિરોધ કરો ને, ગોપાલભાઈનો હું કામ વિરોધ કરો?
હું એમ કઉ છું, આ લડાઈનો સમય નથી.
મુજરો કરવા જાય ગોપાલ. અરે મુજરો તો તમે સાહેબના હોટલમાં કરતા હતા સાહેબ, ગોપાલભાઈ નહોતા કરતા.
આપ બાપ કે કોંગ્રેસ ભૂલો અને ખેડૂત થાવ.
અમે તો ખેડૂત જ છીએ, તમે ખેડૂત થાવ.
આ હાવડા હાથમાં પકડીને
સાહેબના હોટલમાં હું જખ મરાવતા હતા ખેડૂત.
ખેડૂતોને તમારે હું દવા પીવડાવી છે?
દવા તો તમે પીવડાવો ખેડૂત,
8,000 રૂપિયાની ભીખ અપાવીને
દવા તો તમે પીવડાવો.
તમે પીવડાવો.
અમરેલીના મગફળી કૌભાંડ 10,000 કરોડના મગફળી કૌભાંડમાં તમારા નામ
મરી ગયા 3 ખેડૂત અને હજી સુધરતા નથી. કયો ગોપાલભાઈને ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે, Paresh Dhanani એની સાળ પકડીને હાલશે.
સાહેબના હોટલમાં શું કરતા હતા? બસ
જાવ તમે સાચા ખેડૂત હોય, કયો અમને કાલ જાહેરાત કરે.
50,000 રૂપિયાની માંગણી કરી હતી તો કે ગોપાલ મુજરો કરે. અત્યારે 24,000 આવ્યા તો કઈ બોલતા નથી, તો બેહી જાવ ને તમે ધરણા ઉપર.
તમે રેકોર્ડિંગ કરી અને તરત મોકલજો. ગોપાલને કહેજો કે ખેડૂતોના દેવા માફ કરવાનું આગેવાની લે. Paresh Dhanani અને આખી કોંગ્રેસ એની સાળ પકડીને હાલશે. જાઓ,
હવે કોંગ્રેસ લઈને ઈ તો 60 ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
તમારામાં તેવડ નથી. કુરડીમાં ગોળ બાંધો છો.
60 ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
એક માના બે દીકરા છો.
60 ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે સાહેબ.
ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું, ષડયંત્ર.
પરેશભાઈ સાહેબ, કોંગ્રેસ લઈને ઈ તો ભાજપની બી ટીમ હે.
ખબરદાર જો કોઈ દી ખેડૂતોનું નામ લીધું તો, ખબરદાર જો કોઈ દી ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કર્યું તો.
અમે ખેડૂતને તો તમે ગીરવે મૂકો, તમે ગીરવે મૂકો ખેડૂતના.
મૂકો ફોન.
એટલે આ રીતની ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ છે. પણ જે રીતે મેં વાત કરી કે અત્યારે ખેડૂત અને ખેતી કેન્દ્ર વિષય બન્યા છે અને લડી લેવાના મૂડમાં વિપક્ષ અત્યારે યાત્રાઓ પણ યોજી રહ્યા છે. જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે, કારણ કે આજે કમોસમી વરસાદ આવ્યો છે તેની વિપરીત અસરો ખૂબ વધારે અને મોટા પ્રમાણમાં પડી હતી. ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. એટલે અત્યારે વિપક્ષ બોલતા હોય કે પક્ષ સર્વે કરતા હોય, દરેક લોકોની નજર તો એ જ મુદ્દા પર છે કે ખરેખર ખેડૂતને કેટલી સહાય મળે છે અને ખરેખર ખેડૂત પ્રત્યેની જે સહાનુભૂતિ છે એ માત્ર શબ્દોમાં જ દેખાઈ રહી છે કે પછી ખરેખર ખેડૂતને સહાનુભૂતિ, એ સહાય, એ ટેકો મળશે. આ સવાલ અત્યારે દરેકના મનમાં મંડરાઈ રહ્યો છે. પણ આ ઓડિયો ક્લિપ વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.